જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી youtube channel Amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વૈકુંઠ ચતુર્દશીની વાર્તા, તારીખ, શુભ મુહૂર્ત, વિધિ અને તેનું મહત્વ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. હિન્દુ ધર્મમાં વૈકુંઠ ચતુર્દશીનું ઘણું મહત્વ છે. આ દિવસ ભગવાન વિષ્ણુ અને શિવને સમર્પિત માનવામાં આવે છે. તેથી આ દિવસે ભગવાન વિષ્ણુ અને વિશ્વના રક્ષક ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. વૈકુંઠ ચતુર્દશી એ ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવની એક સાથે પૂજા કરવામાં આવે છે. વૈકુંઠ ચતુર્દશી એકમાત્ર દિવસ છે જ્યારે ભગવાન શિવને તુલસી અને ભગવાન વિષ્ણુને બિલીપત્ર અર્પણ કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે આ દિવસે યોગ્ય રીતે પૂજા કરવાથી લોકો મોક્ષની પ્રાપ્તિ કરે છે, જીવનમાં તમામ દુઃખ દૂર થઈ જાય છે. દેવી પુરાણ અનુસાર વૈકુંઠ ચતુર્દશી પર માતા પાર્વતીને જવની રોટલી અર્પણ કરવાથી શુભ ફળ મળે છે. ચાલો આપણે વૈકુંઠ ચતુર્દશીની ચોક્કસ તારીખ, શુભ સમય અને ધાર્મિક મહત્વ જાણીએ. આ વર્ષે વૈકુંઠ ચતુર્દશી પર અનેક શુભ યોગો રચાઈ રહ્યા છે. આ વર્ષે વૈકુંઠ ચતુર્દશી સિદ્ધ યોગ, સર્વાર્થ સિદ્ધ યોગ અને રવિ યોગ જેવા શુભ યોગોમાં ઉજવવામાં આવશે. વૈકુંઠ ચતુર્દશીના દિવસે ભગવાન વિષ્ણુ અને શિવની પૂજા કરવામાં આવે છે. વૈકુંઠ ચતુર્દશીનું વ્રત કરવા માટે સવારે વહેલા જાગી સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરો. ત્યારબાદ ઘરમાં પૂજા સ્થાનની સામે ઊભા રહીને ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવ માટે વ્રત કરવાનો સંકલ્પ કરો. રાજ્યનું એકમાત્ર હરિહર મંદિર ગોઠનાઈ રોડ પર છે. આ શ્રી હરિ અને દેવાધિદેવ મહાદેવ એક જ મૂર્તિમાં છે. આ મંદિર અઢીસો વર્ષ જૂનું માનવામાં આવે છે. આ મૂર્તિ પોતે જ પૃથ્વી પર પ્રગટ થાય છે. શ્રી હરિહરના કાર્તિક માસના શુક્લ પક્ષની ચતુર્દશીમાં દર્શનનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે વૈકુંઠ ચતુર્દશી દરમિયાન શ્રી હરિ અને ભગવાન શિવના એક સાથે દર્શન કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે અને વ્યક્તિ સંસારમાં પાછા ફરતા જ વૈકુંઠની પ્રાપ્તિ કરે છે. વૈકુંઠને શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. આખા વર્ષ દરમિયાન આ મંદિરના દરવાજા ખુલ્લા રહે છે અને સેવા થાય છે. મંદિરના પૂજારીએ કહ્યું કે આ ગેરસમજ ખોટી છે કે શ્રી હરિહરના મંદિરના દરવાજા ફક્ત વૈકુંઠ ચતુર્દશીના દરમિયાન જ ખોલવામાં આવે છે અને આ મંદિરના દરવાજા બાર મહિના સુધી ખુલ્લા રહે છે અને શ્રી હરિહરની પરંપરા મુજબ પૂજા કરવામાં આવે છે. શ્રી હરિહરના દેખાવનો ઉત્સવ પરંપરાગત રીતે વૈકુંઠ ચતુર્દશી પર ઉજવવામાં આવે છે. તેથી અહીં મોટી સંખ્યામાં ભક્તો શ્રી હરિહરના દર્શન કરવા આવે છે. એવું કહેવાય છે કે શ્રી હરિએ ભસ્માસુરનો વધ કર્યા પછી ભગવાન શિવ વૈકુંઠ ચતુર્દશીએ શ્રી વિષ્ણુને મળવા આવ્યા હતા. ત્યારથી આ તહેવાર ઉજવવામાં આવે છે. અહીં ભક્તો ગુજિયા, પાપડી અને દિવાળી પર તૈયાર કરેલી વાનગીઓ ચડાવે છે.
તમારા ઘરની મનોકામના પૂર્ણ થાય છે. વૈકુંઠ ચતુર્દશીના દર્શન કરવા આવતા ભક્તો મંદિરની આજુબાજુ રાખેલી ઈંટો અને પથ્થરોથી બે થી ત્રણ માળનું મકાન બનાવે છે અને તેમાં દીવા પ્રગટાવે છે. એવી માન્યતા છે કે અહીં પથ્થરો વડે પ્રતીકાત્મક મકાન બાંધવાથી આગામી વૈકુંઠ ચતુર્દશી પર સુધી ઘર બનવાની મનોકામના પૂર્ણ થાય છે. વૈકુંઠ ચતુર્દશી વ્યક્તિ વૈકુંઠ જગતને પ્રાપ્ત કરે છે. વૈકુંઠ ચતુર્દશીને આકાશી શૃંગાર થાય છે. મંદિરના પૂજારીએ જણાવ્યું કે વૈકુંઠ ચતુર્દશીના દિવસે ભગવાન શ્રી હરિહરના દેખાવનો ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે અને વહેલી સવારે ભગવાનને અલૌકિક રીતે શણગારવામાં આવે છે. મંદિરના દરવાજા સૂર્યાસ્ત પહેલા ખોલવામાં આવે છે. વહેલી સવારથી મોડી રાત સુધી ભક્તો ભગવાનના દિવ્ય અને અલૌકિક દર્શન કરવા આવે છે અને સુખ સમૃદ્ધિ સાથે શ્રી હરિહરના આશીર્વાદ લે છે. આ વલણ બે સદીઓથી ચાલી રહ્યું છે. મંદિરને પણ કલર કરવામાં આવે છે. વૈકુંઠ ચતુર્દશી ચૌદ નવેમ્બરને ગુરુવારે વૈકુંઠ ચતુર્દશી ઉજવવામાં આવશે. વૈકુંઠ ચતુર્દશી સવારે નવ ને તેતાલીસ વાગે સવારથી શરૂ થાય છે અને પંદરમી નવેમ્બરે સવારે નવ ને ઓગણીસ વાગે નિશિતા કાલ પર સમાપ્ત થાય છે. વૈકુંઠ ચતુર્દશી બે હજાર ચોવીસ કાર્તિક મહિનાની ચતુર્દશી પર ઉજવવામાં આવે છે અને ભગવાન શિવ અને વિષ્ણુ બંનેના અનુયાયીઓ દ્વારા ખૂબ જ મહત્વપૂર્ણ તહેવાર માનવામાં આવે છે. ભક્તો ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવ બંનેની પૂજા કરે છે અને તેમના આશીર્વાદ પણ લે છે. જો કે બંને દેવતાઓની પૂજા વિધિ દિવસ દરમિયાન અલગ અલગ સમયે કરવામાં આવે છે. એક જ પ્રતિમામાં શ્રી હરિ, શિવ, માતા લક્ષ્મી અને પાર્વતીજી બિરાજમાન છે. સમગ્ર ભારતમાં આ મૂર્તિ એક એવી મૂર્તિ છે જેમાં ભગવાન શિવ અને શ્રી હરિ એક જ મૂર્તિમાં બિરાજમાન છે. આ મૂર્તિમાં મા લક્ષ્મી, મા પાર્વતી અને તેના ચાર વાહનો હાથી, ગરુડ, નંદી અને સિંહ પણ બિરાજમાન છે. વૈકુંઠ ચતુર્દશીના દિવસે સવારે પાંચ વાગે આરતી થાય છે, ત્યારબાદ ભગવાનનો અભિષેક કરવામાં આવે છે. આ દિવસે સવારે સ્નાન વગેરે કરીને વ્રત કરવું જોઈએ અને રાત્રે ભગવાન વિષ્ણુની કમળના ફૂલથી પૂજા કરવી જોઈએ. ભગવાન શિવને તુલસી અર્પણ કરવી જોઈએ અને ભગવાન વિષ્ણુને બેલપત્ર અર્પણ કરવામાં આવે છે. વૈકુંઠ ચતુર્દશી એ ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવની પૂજા માટે સમર્પિત પવિત્ર દિવસ છે. આ દિવસ શૈવ અને વૈષ્ણવો વચ્ચે પરસ્પર એકતાનું પ્રતીક માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુની પૂજા વૈકુંઠ ચતુર્દશીના દિવસે આ રીતે કરવામાં આવે છે. ભગવાનની પૂજા કરવામાં ધૂપ, ચંદન અને ફૂલોથી આરતી કરવામાં આવે છે. ભાગવત ગીતા અને શ્રી સૂક્તનો પાઠ કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુની કમળના ફૂલથી પૂજા કરવામાં આવે છે. શ્રી વિષ્ણુની કથાઓનું ધ્યાન અને શ્રવણ કરવાથી તમામ પાપોનો નાશ થાય છે. મંત્રોના જાપ અને ભગવાન વિષ્ણુના સ્ત્રોતનો પાઠ કરવાથી વ્યક્તિ વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરે છે.
આ દિવસે ભગવાન વિષ્ણુ અને શિવની પૂજા કરવાથી બંધનોમાંથી મુક્ત થઈ અને વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે છે. એવું માનવામાં આવે છે કે કમળની પૂજા કરવાથી ભગવાનને સંપૂર્ણ સુખ મળે છે અને ભક્તને શુભ ફળ આપે છે. વૈકુંઠ ચતુર્દશીના ઉપવાસ પછી તળાવ, નદી વગેરે કિનારે ચૌદ દીવા પ્રગટાવવા જોઈએ. વૈકુંઠાધિપતિ ભગવાન વિષ્ણુને સ્નાન કરાવવું જોઈએ અને વિધિ પ્રમાણે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવી જોઈએ અને તેમને તુલસીના પાન અર્પણ કરવા જોઈએ અને બેલપત્ર અર્પણ કરવા જોઈએ. વૈકુંઠ ચતુર્દશી સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતો. આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું જોઈએ અને ભગવાન વિષ્ણુ અને શિવનું ધ્યાન કરીને ઉપવાસનો સંકલ્પ કરવો જોઈએ. આ દિવસે મંદિરમાં પૂજા કરવી જોઈએ અને ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. આ દિવસે ગંગા સ્નાન કરવું અને સાંજે દીપકનું દાન કરવું વિશેષ શુભ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવને તાજી જ તુલસી અર્પણ કરી શકાય છે. આ દિવસે તીર્થ ઘાટ પર પવિત્ર નદીના કિનારે દીપકનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાંથી જાગી ગયા પછી ભગવાન શિવ ફરીથી ભગવાન વિષ્ણુને બ્રહ્માંડ ચલાવવાની જવાબદારી સોંપે છે. આખા વર્ષમાં આ એકમાત્ર દિવસ છે જ્યારે ભોલેનાથ અને વિષ્ણુ ભગવાનની એક સાથે પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર વૈકુંઠ ચતુર્દશીની વિધિ પ્રમાણે પૂજા કરવાથી સાધકને મૃત્યુ પછી વૈકુંઠની પ્રાપ્તિ થાય છે અને સાથે જ જીવતે જીવ પણ વ્યક્તિના જીવનમાં આવતી મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. વૈકુંઠ ચતુર્દશીના અવસરે ભગવાન વિષ્ણુને ભૂલ્યા વગર કેસરનું તિલક તો લગાવવું જ જોઈએ. કહેવાય છે કે આ ઉપાય કરવાથી શ્રીહરિ પ્રસન્ન થાય છે અને ભક્તો ઉપર વિશેષ કૃપા વરસાવે છે. કેમ કે આ જ તિથિએ ભગવાન શિવે ભગવાન વિષ્ણુને સુદર્શન ચક્ર ભેટ કર્યું હતું. વૈકુંઠ ચતુર્દશીની કથા. એક પ્રચલિત કથા અનુસાર એક વખત અસુરોએ સૃષ્ટિ પર હાહાકાર વર્તાવી દીધો હતો. તેઓ એટલા શક્તિશાળી બની ગયા હતા કે તેમના પર દેવતાઓનો કોઈ જ અસ્ત્ર કે શસ્ત્ર કામ આવી રહ્યા ન હતા. ત્યારે શ્રી વિષ્ણુએ સમસ્ત અસ્ત્ર શસ્ત્રના સ્વામી શિવજીની કમળ પુષ્પથી પૂજાનો સંકલ્પ લીધો હતો. શિવજીએ શ્રી વિષ્ણુની પરીક્ષા લેવા માટે એક કમળ તેમની માયાથી છુપાવી દીધું. એક કમળ ખૂટતા શ્રી વિષ્ણુ તેમનું કમળ સમાન નેત્ર શિવજીને અર્પવા તૈયાર થઈ ગયા. ત્યારે મહાદેવે પ્રગટ થઈને તેમને રોક્યા અને અસુરો સામે લડવા શ્રી વિષ્ણુને સુદર્શન ચક્રની ભેટ આપી હતી. અને કહેવાય છે કે આ ઘટના કારતક સુદ ચૌદસે જ ઘટી હતી અને એટલે જ આ દિવસે ચૌદસની તિથિનું ચતુર્દશી તિથિનું આગવું જ મહત્વ છે.
વૈકુંઠ ચતુર્દશીએ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાથી વ્યક્તિને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ માટે સવારે વહેલા ઉઠીને નિત્ય કાર્યથી નિવૃત્ત થઈને ભગવાન વિષ્ણુ સમક્ષ દીપ પ્રગટાવવો જોઈએ. પછી ભગવાન વિષ્ણુના સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. વૈકુંઠ ચતુર્દશીએ વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવાથી વ્યક્તિને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ માટે સવારે વહેલા ઉઠીને નિત્ય કાર્યથી નિવૃત્ત થઈને ભગવાન વિષ્ણુ સમક્ષ દીપ પ્રગટાવવો જોઈએ. પછી ભગવાન વિષ્ણુના સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. વૈકુંઠ ચતુર્દશીના દિવસે ભગવાન વિષ્ણુની સમક્ષ સ્થાન ગ્રહણ કરવું અને ત્યારબાદ હળદરની માળાથી વિષ્ણુ મંત્રના જાપ કરવા જોઈએ. આ રીતે પ્રભુ મંત્રનો જાપ કરવો ખૂબ જ ફળદાયી બને છે. વૈકુંઠ ચતુર્દશીએ હળદરની માળાનો આ પ્રયોગ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. માન્યતા અનુસાર ભગવાન વિષ્ણુને પીળો રંગ અત્યંત પ્રિય છે, એટલે વૈકુંઠ ચતુર્દશીના દિવસે ભગવાન વિષ્ણુને પીળા રંગનું આસન, પીળા રંગના વસ્ત્ર, પીળા રંગના પુષ્પ તેમજ પીળા રંગની મીઠાઈ જરૂરથી અર્પણ કરવી જોઈએ. તેનાથી ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા આપના તેમજ આપના પરિવાર ઉપર સદાય બની રહે છે. જય શ્રી Vishnu bhagvan. હર હર મહાદેવ હર.